જોરિયા પરમેશ્વર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે ગ્રીન ઇનોવેશન વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસ્તુત કાર્યક્રમનું આયોજન પ્રિન્સિપાલ ડોક્ટર સીબી રાઠવાના માર્ગદર્શન હેઠળ થયું હતું. આ કાર્યક્રમની શરૂઆતમાં ઇનોવેશન ક્લબ કોઓર્ડિનેટર ડોક્ટર અભિષેક પટેલ દ્વારા ઉપસ્થિત સૌ પ્રેક્ષકોને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રીન ઇનોવેશન મહત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. સમગ્ર વર્કશોપ દરમિયાન અનેક નવીન અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ યોજાઈ હતી, જેમાં ઇનોવેશન યુથ પાર્લામેન્ટમાં ગ્રીન ઇનોવેશન વિષય ચર્ચા અને ઇનોવેશન ફિલ્મ પ્રદર્શન તેમજ વિષય આધારિત નિષ્ણાત વ્યાખ્યાનોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ડોક્ટર આકાશ હિંગુ, સરકારી સાયન્સ કોલેજ ઉમરપાડા દ્વારા "Green Energy Innovation for Sustainable Future" વિષય પર વિગતવાર તજજ્ઞ વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.